દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, સામાન્ય કાળના ત્રીસમા અઠવાડિયાનો બુધવાર.
પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય આઠ, કડી છવ્વીસથી ત્રીસ. એ જ રીતે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને મદદ કરે છે. શી પ્રાર્થના કરવી યોગ્ય છે એ પણ આપણે જાણતા નથી, પણ એ આત્મા પોતે આપણે માટે વિનવણી કરે છે એવા આર્તનાદથી જેને કોઈ શબ્દ નથી. અને સર્વાંતર્યામી ઈશ્વર આત્માની વાત જાણી જાય છે કે એ આત્મા ઈશ્વરની ઈચ્છા અનુસાર પુણ્યજનો વતી વિનવણી કરે છે. આપણે જાણીએ છીએ કે જેઓ ઈશ્વર પર પ્રેમ રાખે છે, જેમને ઈશ્વરે પોતાની યોજના અનુસાર બોલાવેલા છે, તેમનું હર વાતમાં ઈશ્વર ભલું કરે છે. કારણ જેમના ઉપર ઈશ્વરની નજર પહેલેથી ઠરી હતી તેમને એણે પોતાના પુત્રની પ્રતિમૂર્તિ થવાને નક્કી કર્યા હતા, જેથી તે પુત્ર ઘણા ભાઈઓમાં સૌથી મોટા થાય. અને જેમને જેમને એણે નક્કી કર્યા હતા તેમને એણે બોલાવ્યા પણ ખરા, અને જેમને જેમને એણે બોલાવ્યા તેમને એણે પુણ્યશાળી પણ ઠરાવ્યા, અને જેમને જેમને એણે પુણ્યશાળી ઠરાવ્યા તેમને એણે પોતાનો મહિમા પણ અર્પ્યો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય તેર, કડી બાવીસથી ત્રીસ. આ પ્રમાણે શહેરોમાં અને ગામડાઓમાં ઉપદેશ આપતા આપતા ઈસુ યરૂશાલેમ તરફ આગળ વધી રહ્યા હતા. કોઈએ તેમને પૂછ્યું, ગુરુદેવ, થોડા જણનો જ ઉદ્ધાર થવાનો છે? તેમણે તેઓને જવાબ આપ્યો, સાંકડે દરવાજેથી દાખલ થવા માટે મન મૂકીને પ્રયત્ન કરજો, કારણ હું તમને કહું છું કે ઘણા અંદર દાખલ થવા ફાંફા મારશે, પણ દાખલ થવા પામશે નહીં. એક વખત ઘર ધણી ઉઠીને બારણા વાસી દે એટલે તમારે બહાર ઊભા ઊભા બારણા ખખડાવી કહેવાનું જ રહેશે કે પ્રભુ, અમારે માટે બારણા ઉઘાડો. પણ તે જવાબમાં તમને કહેશે, તમે ક્યાંના છો મને ખબર નથી. ત્યારે તમે દલીલ કરશો કે અમે આપની સાથે બેસીને જમ્યા છીએ અને આપે અમારા ફળિયામાં ઉપદેશ આપ્યો છે. પણ તે તમને કહેશે, તમે ક્યાંના છો મને ખબર નથી. અધર્મના આચરનારાઓ, તમે મારા મોં આગળથી દૂર ચાલ્યા જાઓ. તમે જ્યારે અબ્રાહમને, ઈસહાકને, યાકૂબને અને બધા પૈગંબરોને ઈશ્વરના રાજ્યમાં વિરાજતા અને પોતાને બહાર હડસેલી મૂકવામાં આવેલા જોશો, ત્યારે તમારે રોવાનું અને દાંત પીસવાનું રહેશે. અને પૂર્વમાંથી અને પશ્ચિમમાંથી, ઉત્તરમાંથી અને દક્ષિણમાંથી લોકો આવી આવીને ઈશ્વરના રાજ્યની મિજબાનીમાં બેસી જશે. અને જોજો, કેટલાક છેલ્લા છે તે પહેલા થશે અને પહેલા છે તે છેલ્લા થશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.